જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે વાત કરીશું જિયોગ્રાફી કરંટ અફેર્સની. આ વિડીયો જે છે તે પાર્ટ ટુ છે. પાર્ટ વન જે છે ઓલરેડી ચેનલ પર અવેલેબલ છે, તેને તમે જોઈ શકો છો. છેલ્લા છ મહિનાના સમાચારમાં રહેલા સ્થળો કરંટ અફેરનો એક અગત્યનો ટોપિક છે, જે આવનારી તમામ પરીક્ષા માટે ઉપયોગી બની રહેશે. આગળ વધે તે પહેલાં ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. આ ઉપરાંત real time current affair update માટે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો અને એક હજાર કરતાં વધારે પીવાયક્યુનું analysis, static G K, six year vocab અને સુપર કરંટ અફેર્સ જે છે તેના વિડીયોઝ એપ પર અવેલેબલ છે. તો સૌથી પહેલાં તમારી સામે આ સ્થળ છે. હવે તમારે ગેસ કરવાનું છે આ પ્લેસ જે છે ક્યાં આવેલા છે, આ પ્લેસનું નામ શું છે, રાઈટ? જિયોગ્રાફી કરંટ અફેરમાં આપણે બ્રોડલી મેપિંગનો યુઝ કરીશું. હવે જો તમને ખ્યાલ આવી ગયો કે આ પ્લેસ કયો છે, શું છે, તો આપણે એની ડિસ્કશન કરીએ. સૌથી પહેલાં તો આ જે મોન્યુમેન્ટ છે, આ ઇમારત જે છે, તમે ક્યાંક ને ક્યાંક જોયું હશે. આ એક ગેટ છે, એની ઉપર લખેલું છે ઇન્ડિયા, આને પણ ક્યાંક જોયું હશે. આ એક મુગલ આર્કિટેક્ચર છે. વાત ક્યાંની થઈ રહી છે? વાત થઈ રહી છે દિલ્હીની. રિસેન્ટલી દિલ્હી ન્યૂઝમાં હતું કારણ કે અહીંયા થયા હતા ઇલેક્શન્સ, રાઈટ? હવે આ ઇલેક્શનની અંદર ભાજપના રેખા શર્મા જે છે તેઓ દિલ્હીના નવા સીએમ બન્યા છે. વાત કરીએ દિલ્હીની, તો દિલ્હી જે છે, દિલ્હીને એનસીટી તરીકે ઓળખવામાં આવે છે, National Capital Territory. Under which article? Under two thirty nine double A, બસો ઓગણચાલીસ ડબલ એ, રાઈટ? આ ડબલ એ છે એટલે કે સુધારો થયો હશે. કયો સુધારો છે? તો આ છે સિક્સટી નાઇન્થ, ઓગણસિત્તેરમો સુધારો, જેણે દિલ્હીને નેશનલ કેપિટલ ટેરેટરીનો દરજ્જો આપ્યો. એટલે કે અહીંયા લેજિસ્લેટિવ એસેમ્બલીની સાથે લેફ્ટનન્ટ ગવર્નર, ઉપરાજ્યપાલ પણ એક્ઝિસ્ટ કરે છે એડમિનિસ્ટ્રેશન માટે. હવે અહીંયા સીટ્સ કોન્સ્ટિટ્યુઅન્સીની કેટલી છે? ટોટલ સિત્તેર. ઇલેક્શન જીતવા માટે છત્રીસની જરૂર હોય છે, રાઈટ? જે રિસેન્ટ ઇલેક્શન થયા છે તેની અંદર ભાજપ જે છે તેને ફોર્ટી એટ સીટ અને આમ આદમી પાર્ટી જે છે તેણે ટ્વેન્ટી ટુ સીટ સિક્યોર કરી છે. લીડર ઓફ ઓપોઝિશન જે છે તે આમ આદમી પાર્ટી છે અને સત્તાધારી પક્ષ ભાજપ બન્યો છે. આ તો વાત થઈ ગઈ દિલ્હીની. વાત કરીએ તેના જિયોગ્રાફિકલ એરિયાની, તો દિલ્હી જે છે તે હરિયાણા અને ઉત્તર પ્રદેશ સાથે બોર્ડર શેર કરે છે. અહીંયા તમે જોઈ શકો છો, આર્યો પોર્શન જે છે તે દિલ્હી છે, જે હરિયાણા અને ઉત્તર પ્રદેશ સાથે બોર્ડર શેર કરે છે. શું તે ઉત્તરાખંડ અને રાજસ્થાન સાથે બોર્ડર શેર કરે છે? Answer is no. આ હરિયાણા જે છે તેના સીએમ છે નાયબ સૈની, નાયબ સૈની, રાઈટ? અને યુપીના છે યોગી આદિત્યનાથ, યોગી આદિત્યનાથ. હવે આ હિમાચલ, ઉત્તરાખંડ, હરિયાણા, દિલ્હી થઈને એક નદી જાય છે. હવે આ રિવરનું નામ શું છે? આ રિવર જે છે તેનું મેન્શન વારંવાર દિલ્હી ઇલેક્શનમાં કરવામાં આવ્યું હતું. એવું કીધું હતું કે આ રિવરને આપણે ક્લીન કરી નાખવી છે, રાઈટ?
આ નદી જે છે તે ગંગાની સૌથી મોટી સહાયક નદી છે, ટ્રિબ્યુટરી છે. ગંગાની સૌથી મોટી રાઇટ બેંક ટ્રિબ્યુટરી છે. અહીંયા વાત થઈ રહી છે દોસ્તો યમુના નદીની. યમુના નદીની તો આ યમુના નદીની અંદર ઘણીવાર ઇન્ડસ્ટ્રીયલ પોલ્યુશન, ઔદ્યોગિક પ્રદૂષણના કારણે ફોમ જોવા મળે છે. ઉપર જે છે બહુ મોટી અમાઉન્ટમાં ફીણ જોવા મળે છે. આ ફીણ જે છે તે અમોનિયાની હોય છે, રાઈટ? આ એક ટોક્સિક ઝેરી એલિમેન્ટ છે. તો સત્તાધારી પક્ષ જે હાલમાં ભારતીય જનતા પાર્ટી છે તેમને પ્રોમિસ કર્યું હતું કે યમુના જે છે તેની સફાઈ કરવામાં આવશે, રાઈટ? આ વન ઓફ the તેમનો મેજર પોઈન્ટ હતો મેનિફેસ્ટોમાં. તો યમુના જે છે તેની વાત આપણે અહીંયા કરીશું. ઇમ્પોર્ટન્ટ છે જિયોગ્રાફીના પર્સપેક્ટિવથી. આપણે ખ્યાલ છે ગંગા જે છે, ગંગા તે ગંગોત્રીમાંથી નીકળે છે. તો સિમિલરલી યમુના જે છે તે ક્યાં હશે? પઝલ થઈ ગયું તમારા માટે. ગંગા ગંગોત્રી, તો યમુના જે છે યમુનોત્રી. યમુનોત્રી, આ યમુનોત્રી જે છે તે ઉત્તરકાશી, ઉત્તરકાશી જે ઉત્તરાખંડમાં આવેલું છે ત્યાંથી નીકળે છે. અહીંયા દર્શાવવામાં આવેલ છે, તમે અહીંયા જોઈ શકો છો. આ છે યમુનોત્રી ગ્લેશિયર. યમુનોત્રી ગ્લેશિયર તમે અહીંયા જોઈ શકો છો. યમુનોત્રી જે છે ત્યાંથી નીકળ્યા બાદ અહીંયા આ નદી જે આગળ વધે છે તે હરિયાણા અને દિલ્હી વચ્ચે બોર્ડર બનાવવાનું કાર્ય કરે છે. હરિયાણા અને દિલ્હી વચ્ચેનું બોર્ડર બનાવવાનું કાર્ય કરે છે. તો ઘણીવાર તમે આ ઇસ્યુ સાંભળ્યો હશે કે દિલ્હીમાં જે પોલ્યુટેડ વોટર છે તેના માટે દિલ્હી જે છે હરિયાણાને જવાબદાર ઠેરવે છે, રાઈટ? એવું કહેવામાં આવે છે કે વોટરનું પોલ્યુશન જે છે હરિયાણા દ્વારા કરવામાં આવે છે, જે પાણી આગળ વધીને દિલ્હીમાં આવે છે. એક રીઝન આ થઈ ગયું. બીજું એર પોલ્યુશન, હવાનું પોલ્યુશન જે છે તેના માટે દિલ્હી અત્યાર સુધી પંજાબને જવાબદાર ગણાવતું હતું. આ રહ્યું પંજાબ. તો જનરલી જે સ્ટબલ છે, સ્ટબલ ના what is stubble? સ્ટબલનો મતલબ થાય છે પરાળ. પરાળનો મતલબ થાય છે કોઈ પાક છે, આ પાકને લણી લેવામાં આવે, રાઈટ? તો એનો ઉપરનો ભાગ તો લણી લીધો છે, જે નીચે રેસિડ્યુ થોડા ઘણા રહી જાય છે આ રીતે જમીનમાં, તેને જે સ્થાનિક ફાર્મર છે આને રિમૂવ કરતા નથી, એને સળગાવી દે છે. હવે આ સ્ટબલ બર્નિંગ થાય છે જેના લીધે ધુમાડો ઉઠે છે. આ ધુમાડો જે છે તે પંજાબ, હરિયાણા થઈને દિલ્હી તરફ આવે છે. જનરલી ઉત્તર ભારતમાં તે નીચેની તરફ આગળ વધે છે શિયાળા દરમિયાન, અને અહીંયા ફોગ અને ધુમ્મસ જેવી પરિસ્થિતિ ઊભી થાય છે અને પ્રદૂષણનું પ્રમાણ લેયર જે છે તે વધી જાય છે. પીએમ ટુ પોઈન્ટ ફાઇવ અને પીએમ ટેન જે છે ખૂબ જ વધારે માત્રામાં હોવાથી ભારતમાં પ્રથમ સ્મોગ ટાવર કે જે હવાને ફિલ્ટર કરે છે તેને નેશનલ ક્લીન એર પ્રોગ્રામ અંતર્ગત દિલ્હીમાં ઇન્સ્ટોલ કરવામાં આવેલ છે, રાઈટ? તો આ સ્ટબલ બર્નિંગ જે છે આ તો પંજાબનું છે, બટ એનો ધુમાડો છે દિલ્હી સુધી આવી જાય છે એવું દિલ્હીએ કીધું છે. અને પોલ્યુટેડ વોટર હરિયાણાથી આવે છે. તો જોઈએ આવનારા સમયમાં જે છે દિલ્હીમાં વોટર અને એરની ક્વોલિટી કેવી થાય છે.
આપણે વાત કરી સૌથી પહેલાં દિલ્હી, તેની સાથે બોર્ડર શેર કરનારા સ્ટેટની. ત્યારબાદ આપણે વાત કરી યમુના નદીની. આ યમુના નદી જે છે તે તેરસો કિલોમીટર લાંબી છે, તેરસો કિલોમીટર. વાત કરીએ યમુના નદીની તો તે દિલ્હીમાંથી આગ્રા તાજમહેલ ખાતેથી પસાર થાય છે, રાઈટ? તેની અંદર બેતવા, કેન, ચંબલ, સિંધ આ રીતની અલગ અલગ નદી જે છે રાઈટ બેંક ટ્રિબ્યુટરી મળે છે અને આગળ જઈને તે પ્રયાગરાજ જે છે, અલ્હાબાદ જેનું જૂનું નામ છે, તે પ્રયાગરાજ ખાતે ગંગામાં ભળી જાય છે, રાઈટ? આ જ પોઈન્ટ છે ત્રિવેણી સંગમ, ત્રિવેણી સંગમ. અને અહીંયા જ જે છે મહાકુંભ જે છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. પિસ્તાલીસ દિવસ ચાલ્યો તે મહાકુંભ, રાઈટ? આ મહાકુંભને લગતી સંપૂર્ણ માહિતી જે છે જીકેના પોઈન્ટ ઓફ વ્યૂથી એક અલગ વિડીયોમાં આપણે ડિસ્કસ કરી ચૂક્યા છીએ, તો આ પણ ચેનલ પર અવેલેબલ છે, એ ખાસ જોઈ લો મહાકુંભ વિશેનો વીડિયો. બીજી વસ્તુ યાદ રાખવાની છે તેના કિનારે વસેલા અગત્યના શહેરો. એક તો થઈ ગયું દિલ્હી, રાઈટ? બીજું મથુરા, આગ્રા અને યુપીમાં જઈએ તો ફિરોઝાબાદ છે, ઇટવા છે, કલ્પી છે અને લાસ્ટમાં પ્રયાગરાજ. વાત કરીએ નદીના જળમાર્ગની તો તે જે છે ઉત્તરાખંડ, હિમાચલ, હરિયાણા, દિલ્હી અને ઉત્તર પ્રદેશ આ રીતે આગળ વધે છે, રાઈટ? આ બધા સ્ટેટના નામ ખ્યાલ હોવા જરૂરી છે. આપણે વાત કરી યમુના રિવરની, કારણ કે યમુના ક્લિનિંગ માટેની ડિસ્કશન ન્યૂઝમાં જોવા મળતી હતી. આગળ વધીએ બીજી લોકેશન તરફ જે છે પાકટિકા. આ પાકટિકા જે છે, હવે કન્ટેક્સ્ટ જે છે એકચ્યુઅલીમાં દરેક જગ્યાએ જરૂરી નથી કે ભાઈ કન્ટેક્સ્ટ શું હતો. એક્ઝામ્પલ તરીકે આ પાકટિકા જે છે તે આ દેશ જે છે તેનું એક પ્રોવિન્સ, એક વિસ્તાર છે. આ દેશે પાકિસ્તાન જે છે તેની સાથે ટસલ ચાલી રહી છે. તો પાકિસ્તાને રિસેન્ટલી આ જે પાકટિકા એરિયા છે તેના પર પોતાના સોલ્જર્સ દ્વારા સ્ટ્રાઇક કરી છે. તો પ્રશ્ન એમ છે કે આ ફ્લેગ કોનો છે અને આ કયો દેશ છે? તો દોસ્તો, અહીંયા વાત થઈ રહી છે અફઘાનિસ્તાનની, રાઈટ? તો જે કોન્ટેક્ટ છે તે તો ઇમ્પોર્ટન્ટ નથી, જસ્ટ યાદ રાખવાનું છે પાકટિકા પ્રોવિન્સ જે છે તે આ બોર્ડર પર આવેલું છે. આ બોર્ડર જે છે પાકિસ્તાન અને અફઘાનિસ્તાનની છે અને આ બોર્ડરનું નામ છે ડુરંડ લાઇન, ડુરંડ લાઇન. આ ઉપરાંત અફઘાનિસ્તાન જે છે તેનું કેપિટલ, અફઘાનિસ્તાનનું કેપિટલ તો તે છે કાબુલ. અહીંયા તમે જોઈ શકો છો કાબુલ. તો આ પાકટિકા પ્રોવિન્સ જે છે જો કેટલું નજીક છે, રાઈટ? તો આ પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે હાલમાં ઇન્સ્ટેબિલિટી જોવા મળી રહી છે. અને પુરાણોની અંદર જે કાંધારનો વિસ્તાર જણાવવામાં આવતો હતો, આ કાંધાર એટલે કે મોડર્ન ડે અફઘાનિસ્તાન. ઓલમોસ્ટ ચાર પાંચ વર્ષ પહેલાં જીપીએસસીએ પ્રશ્ન પૂછ્યો હતો પ્રિલિમ્સમાં કે આ સહતુત ડેમ, સહતુત ડેમ ક્યાં બાંધવામાં આવ્યો છે? સહતુત ડેમ જે છે તે અફઘાનિસ્તાનમાં બાંધવામાં આવ્યો છે, રાઈટ? ભારત બહુ હેવીલી ઇન્વેસ્ટ કરે છે તેના ઇન્ફ્રા માટે અફઘાનિસ્તાનમાં, કારણ કે આ થર્ડ વર્લ્ડ કન્ટ્રી છે, એને ખાસ જરૂર છે મદદની, રાઈટ? અને હાલમાં અહીંયા તાલિબાનનું શાસન છે, તાલિબાનનું શાસન છે.
આગળ વધીએ લિસોતો. લિસોતો જે છે એક આફ્રિકન કન્ટિનેન્ટમાં એકદમ સધર્ન પાર્ટમાં આવેલું કન્ટ્રી છે, રાઈટ? એનું કેપિટલ છે માસેરુ. તો રિસેન્ટલી ભારતે જે છે તેને સહાય કરી છે, એડ મોકલ્યું છે, એડ, રાઈટ? તો અહીંયા બેઝિકલી સાયક્લોન આવ્યો હતો, વાવાઝોડું આવ્યું હતું, જેના લીધે ભારતે તેને સહાય કરી છે. તો શું સહાય કરી છે તે ઇમ્પોર્ટન્ટ નથી, જસ્ટ લિસોથો ક્યાં આવેલું છે? તો લિસોથો જે છે એક સધર્ન પાર્ટ ઓફ આફ્રિકામાં આવેલું કન્ટ્રી છે. હવે તમે વિચારો કે આર્યો પોર્શન કયો છે? આર્યા પોર્શનને આપણે ઓળખીએ છીએ Cape of Good Hope, Cape of Good Hope. આગળ છે બાલ્ટિક સી. બાલ્ટિક સી કેમ ન્યૂઝમાં છે? તો recently North Atlantic Treaty Organization NATO એવું કીધું કે અમે હવે બાલ્ટિક સીની અંદર પગ પસારો કરીને મજબૂત બનવા જઈ રહ્યા છીએ. એટલે કે આ બધા જ બાલ્ટિક સી નેશન છે, આ બધાને બાલ્ટિક નેશન તરીકે ઓળખવામાં આવે છે. આ બધા જ જે છે તે નાટોના સભ્યો છે. એવું કીધું કે આપણે હવે સ્ટ્રેન્થન અપ થવું જરૂરી છે. વાત કરીએ નાટોની, તો નાટો જે છે તેની સ્થાપના એપ્રિલ નાઇન્ટીન ફોર્ટી નાઇનમાં થઈ હતી, રાઈટ? કોની સામે? સોવિયત યુનિયનની સામે જે છે બત્રીસ દેશોનો સમૂહ, એટલે કે વેસ્ટ ગ્રુપોનો સમૂહ જે છે ઊભો થયો હતો. એવું કીધું કે કોઈ એક ઉપર અટેક કરશો તો અમારા બધા પર અટેક થયો છે તેમ માનીને અમે રિટેલેટ કરીશું, રાઈટ? ભારત તેનો સભ્ય છે? ના, ભારત તેનો સભ્ય નથી. બીજું બીજું તેનું હેડક્વાર્ટર જે છે Brussels, Brussels Belgium, Brussels Belgium. હવે બાલ્ટિક નેશનમાં ત્રણ મેઇન નેશન યાદ રાખવાના છે જેના જોડકા પૂછવામાં આવ્યા છે, એસ્ટોનિયા, લાટવિયા અને લિથુઆનિયા, રાઈટ? એસ્ટોનિયા, લાટવિયા અને લિથુઆનિયા બોર્ડર શેર કરે છે બાલ્ટિક સી સાથે. દોસ્તો, આગળ વધીએ એની પહેલાં એક અહીંયા ટર્મ જોવા મળી રહી છે, સ્ટોકહોમ. સૌથી પહેલાં એક હું તમને પ્રશ્ન જણાવવા માંગીશ કે આ સ્ટોકહોમ સિન્ડ્રોમ શું છે, રાઈટ? આને ડિસ્કસ કરીએ એની પહેલાં એક બીજા પ્રશ્ન ડિસ્કસ કરી લઈએ. આ પ્રશ્ન રિસેન્ટલી એક્ઝામમાં પૂછવામાં આવ્યો હતો, જે હતો સિક બિલ્ડિંગ સિન્ડ્રોમ, રાઈટ? આ સિક બિલ્ડિંગ સિન્ડ્રોમ શું છે? તો આ સિક બિલ્ડિંગ સિન્ડ્રોમનો મતલબ થાય છે કે કોઈ એવી જગ્યાએ કે જ્યાં વેન્ટિલેશન નથી, શોર્ટમાં હવા ઉજાસ નથી, તેવી જગ્યાએ ઘણા સમય રહેવાથી સાયકોલોજીકલ પ્રેશર ડેવલપ થઈ જાય છે, રાઈટ? મેન્ટલી જે છે બહુ સારું ફીલ કરી શકાતું નથી, જેને કહેવાય છે સિક બિલ્ડિંગ સિન્ડ્રોમ, રાઈટ? તો રિસેન્ટલી આ પ્રશ્ન એક્ઝામમાં પૂછવામાં આવ્યો હતો, તેના પરથી જ આપણે ડિસ્કસ કરી લઈએ. સ્ટોકહોમ સિન્ડ્રોમ નાઇન્ટીન સેવન્ટી થ્રીમાં એક બેંક રોબરી કેસની અંદર આ રીતનો ફિનોમિના સામે આવ્યો હતો. બેઝિકલી કોઈ જે વ્યક્તિ છે કોઈની ધરપકડ કરે છે, કોઈને બહુ સમય સુધી બંધક બનાવી રાખે છે, કોઈ પણ હોઈ શકે, તો તેની સાથે જે તે વ્યક્તિ જે છે સાયકોલોજીકલી કનેક્ટ થઈ જાય છે, તેની સાથે બોન્ડિંગ કરી લે છે. એક્ઝામ્પલ તરીકે એક્ઝામ્પલ તરીકે લેટસ સે પોલીસ છે પોલીસ છે અને તે કોઈ ક્રિમિનલ જે છે તેને કેપ્ચર કરે છે.
હવે આ કેપ્ચર થયેલા ક્રિમિનલને જનરલી હોય છે કે મારે બહાર જવું છે, બીજું કંઈક કરવું છે, સો એન્ડ સો, બટ હવે આ ક્રિમિનલ જે છે બહાર જવા નથી માંગતો, તે અહીંયા સેટ થઈ ગયો છે, રાઈટ? આને કહેવાય છે સ્ટોકહોમ સિન્ડ્રોમ. આ પણ એક સાયકોલોજીકલ ફિનોમિના છે. આ બંને સાયકોલોજીકલ ફિનોમિના છે. આ તો જસ્ટ એક ફોર્મલ એક્ઝામ્પલ આપ્યું. Let us સે કોઈ બહુ મોટું રેકેટ ચાલી રહ્યું છે કે કોઈ એક વ્યક્તિ જે છે ઘણા બધા અલગ અલગ બાળકો જોડે ચાઇલ્ડ લેબર કરાવી રહ્યું છે, તો આ ચાઇલ્ડ જે છે ત્યાં લેબરમાંથી ભાગી જવાના બદલે અહીંયા તેમના ઓનર કે જે કોઈ બી વ્યક્તિ છે તેની સાથે બોન્ડિંગ ધરાવતું થઈ જાય છે. That is Stockholm syndrome. આ બાળકો જે છે ભાગી જતા નથી. હવે આ તો સિન્ડ્રોમ થઈ ગયું. બીજું એક છે જે એક્ઝામમાં વારંવાર પૂછાય છે તે છે સ્ટોકહોમ કન્વેન્શન. આ સ્ટોકહોમ કન્વેન્શન જે છે તે વર્ષ બે હજાર એકમાં સાઇન કરવામાં આવ્યું હતું અને તે બે હજાર ચારમાં લાગુ કરવામાં આવ્યું હતું. વાત કરીએ ભારતની તો ભારતે બે હજાર છમાં રેટિફાય કર્યું હતું, રાઈટ? બે હજાર છમાં છે શું આ? તો basically persistent organic pollutant, persistent organic pollutant, I repeat, P O P જે છે તેને ગ્લોબલી એલિમિનેટ કરવાનું હતું. તો આ એક બહુ મોટું કન્વેન્શન છે. એમ તો નાઇન્ટીન સેવન્ટી ટુમાં જ એની વાત થઈ હતી, બટ બે હજાર એકમાં સાઇન થાય છે, બે હજાર ચારમાં અમલ થાય છે અને ભારત બે હજાર છની અંદર તેને રેટિફાય કરે છે, રાઈટ? અહીંયા વિશ્વની વાત થઈ રહી છે, અહીંયા ભારતની વાત થઈ રહી છે. કોની વાત થઈ રહી છે અહીંયા? પર્સિસ્ટન્ટ ઓર્ગેનિક પોલ્યુટન્ટ કે જે વ્યક્તિના સ્વાસ્થ્યને ખૂબ જ નુકસાન પહોંચાડે છે. એક્ઝામ્પલ તરીકે આલ્ડ્રીન થયું, ડાય આલ્ડ્રીન થઈ ગયું, એન્ડ્રીન થઈ ગયું, આ રીતના અલગ અલગ કેમિકલ્સ જે છે, હેક્ઝાક્લોરોબેન્ઝિન, આ બધા છે પીઓપી છે. બસ તેને અટકાવવા માટેની વાત સ્ટોકહોમ કન્વેન્શનમાં કરવામાં આવી હતી. મૂવિંગ ઓન, આગળ વધીએ છીએ ગ્રીનલેન્ડ તરફ. અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ જે છે, ડોનાલ્ડ ટ્રમ્પની હવે નજર ગ્રીનલેન્ડ ઉપર છે, રાઈટ? ગલ્ફ ઓફ મેક્સિકોનું નામ બદલીને ગલ્ફ ઓફ અમેરિકા તો કરી દીધું છે. ત્યારબાદ કેનેડાની વાત થઈ હતી અને હવે વાત થઈ રહી છે ગ્રીનલેન્ડની. તો ગ્રીનલેન્ડની વાત કરીએ સૌથી પહેલાં તો આ જે છે ડેનમાર્કની ટેરેટરી છે, ડેનમાર્કની. હવે સૌથી પહેલાં તો એક અગત્યની વાત એ છે કે આપણે ઘણીવાર ડિસ્કશન આવી બધી કરતા હોય છે સુપર કરંટ અફેરમાં, ફરી એકવાર હું રિવાઇઝ કરી દઉં છું. આપણે વાત કરી હતી આર્કટિક સર્કલની. આ બધા કન્ટ્રીઝ જે છે તે આર્કટિક સર્કલમાં આવે છે, રાઈટ? હવે આર્કટિક સર્કલ જે છે એક એવો રિજન છે કે જ્યાં almost seventy five percent area જે છે તે બરફથી ઘેરાયેલો રહે છે, રાઈટ? વાત કરીએ ગ્રીનલેન્ડની તો ગ્રીનલેન્ડમાં પણ સેવન્ટી ફાઇવ પર્સન્ટ એરિયા જે છે બરફ, આઈસથી ઢકાયેલો છે. ક્યાં આવેલું છે? તો તે આર્કટિક ઓશન અને એટલાન્ટિક ઓશનની વચ્ચે આવેલું છે. બીજું કો કોની ટેરેટરી છે? તો તે ડેનમાર્કની ટેરેટરી છે, ડેનમાર્કની ટેરેટરી છે. ડેનમાર્ક ક્યાંક જોયું હતું તમે? હા, હમણાં તો જોયું આપણે. આ રહ્યું ડેનમાર્ક, આ રહ્યું ડેનમાર્ક, રાઈટ? બાલ્ટિક સી જોડે જ હતું.
હવે એક સ્ટ્રેન્જ વસ્તુ આ છે યુએસએ, જે હવે એની નજર ગ્રીનલેન્ડ ઉપર કરી રહ્યું છે. આપણે અહીંયા સમજવાનું છે કન્ટેક્સની સાઈડમાં મૂકીને કે આ ગ્રીનલેન્ડ જે છે એનું નામ ભલે ગ્રીન રહ્યું, પરંતુ તેના તેના પર બારે માસ આઈસ જોવા મળે છે. હવે આ આઇસલેન્ડ છે, જેને આઈલેન્ડ પણ કહેવાય છે, આ આઇસલેન્ડ ભલે એનું નામ આઈસ રહ્યું, પરંતુ તે બારે માસ ગ્રીન જોવા મળે છે, રાઈટ? તો આ બંને બાજુ બાજુમાં છે, બંનેનો એક અગત્યનો ફેક્ટ. પછી એક બીજો ટર્મ યાદ રાખવાનો છે, જે છે સ્વાલબાર્ડની સંધિ, ટ્રીટી ઓફ સ્વાલબાર્ડ, સ્વાલબાર્ડની સંધિ, રાઈટ? ભારત સહિત બધા દેશોએ હસ્તાક્ષર કર્યા છે. હવે જે તમે જોઈ શકો છો અહીંયા આ બધા છૂટા છૂટા છવાયેલા એરિયાઓ છે, રાઈટ? આ બધા ક્યાંક ને ક્યાંક તમને છૂટા છવાયા એરિયા જોવા મળશે. તો આ બધાને આર્કીપેલાગોસ કહેવામાં આવે છે, આર્કીપેલાગોસ, રાઈટ? તેના પર નોર્વેનો હાલમાં અધિકાર છે અને ફ્રી ટુ યુઝ છે, બીજા બધા દેશો પણ કોઓપરેટ કરે છે, રાઈટ? તો આ જે સંધિ છે તેને કહેવાય છે સ્વાલબાર્ડની સંધિ, સ્વાલબાર્ડની સંધિ. તો આપણે વાત કરી ગ્રીનલેન્ડની, આગળ વધીએ ન્યૂઝીલેન્ડ તરફ. ન્યૂઝ શું છે? તો ન્યૂઝ છે અહીંયાનું એક માઉન્ટેન કે જે ન્યૂઝમાં હતું. આ માઉન્ટેનનું નામ છે માઉન્ટ તારાનકી. માઉન્ટ તારાનકી ક્યાં આવેલ છે? ન્યૂઝીલેન્ડમાં. ન્યૂઝીલેન્ડમાં રિસેન્ટલી ન્યૂઝીલેન્ડ જે છે તેના સંસદમાં ત્યાંની એક સ્થાનિક ટ્રાઇબ, જનજાતિ માઓરી જે છે તેનો વીડિયો વાયરલ થઈ ગયો હતો. તમે ક્યાંક સર્ચ કરશો માઓરી ટ્રાઇબ ઇન પાર્લામેન્ટ એવું કંઈક, તો તમને આ ન્યૂઝીલેન્ડનો એક વીડિયો મળશે કે ત્યાંના માઓરી ટ્રાઇબ જે છે ન્યૂઝીલેન્ડની સંસદમાં આવેલા બિલનો વિરોધ એક રિચ્યુઅલ્સથી કરી રહ્યા છે. તો આને ક્યાંક તમે સમાચારમાં રહેલી જનજાતિમાં એડ કરી શકો છો, માઓરી જનજાતિ ન્યૂઝીલેન્ડ અને માઉન્ટ તારાનકી ન્યૂઝીલેન્ડ. અહીંયાના ફેમસ જે સ્થળો છે તેના નામ છે Wellington, Dunedin, Auckland, Hamilton, Great Barrier Island, right? આ બધા ફેમસ સ્થળો છે ન્યૂઝીલેન્ડના. ક્યાં આવેલું છે? તાસ્માન સી અને સાઉથ પેસિફિક ઓશનની વચ્ચે ન્યૂઝીલેન્ડ, રાઈટ? ઝીલેન્ડિયા જે છે તેમાંથી તેનો ઉદ્ભવ થયો હતો. આ આખી એક પ્લેટ જ અલગ છે. આની નીચે તમે આ વ્હાઇટ કલર જોઈ રહ્યા છો, આ બેઝિકલી આખી પ્લેટ એક અલગ છે. આગળ આપણે પહોંચી ગયા છીએ એક વિવાદાસ્પદ જગ્યાએ. જસ્ટ આપણે ખ્યાલ હોવો જોઈએ જગ્યા ક્યાં આવેલી છે, that's it, બીજું કોઈ જરૂર નથી. હવે અહીંયા તમે જોઈ શકો છો અમુક લોકો જે છે સામાન લઈને માઇગ્રેશન કરી રહ્યા છે, રાઈટ? તો આ સ્થળાંતર કરનારા લોકો જે છે એક દેશમાંથી બીજા દેશમાં જઈ રહ્યા છે. યસ, એક દેશમાંથી બીજા દેશમાં જઈ રહ્યા છે, તો જરૂર કોઈ એવી જગ્યા હશે કે જ્યાં માઇગ્રેશન વધુ મોટા પ્રમાણમાં થતું હશે. જરૂર એવો કોઈ દેશ હશે કે જે એચ વન બી વિઝા અંતર્ગત વિદેશમાંથી ટેલેન્ટેડ લોકોને જ ખાલી બોલાવતો હોય, આ લોકોને ન આવવા દેતો હોય. યસ, અહીંયા વાત અમેરિકાની થઈ રહી છે.
અહીંયા પહોંચવા માટે જે છે ડંકી રૂટ લેવામાં આવે છે, ડંકી રૂટ, રાઈટ? તો આ ડંકી રૂટ જે છે તેનો જ એક ભાગ છે ડેરિયન ગેપ. ડેરિયન ગેપ ક્યાં આવેલો છે? કોલંબિયા અને પનામાની વચ્ચે, કોલંબિયા અને પનામાની વચ્ચે, રાઈટ? તો અહીંયા બહુ ડેન્સ ફોરેસ્ટવાળો રસ્તો છે. અહીંયા તમે જોઈ શકો છો આ રીતે છેક સુધી આ રીતનો માર્ગ છે. બહુ જ સ્ટ્રેન્જ એરિયા છે. ઘણા બધા અહીંયા ક્રાઇમ થતા હોય છે વારંવાર. આ ડંકી રૂટમાં ઘણા બધા લોકો જે છે પોતાનો જીવ પણ ગુમાવે છે. તો બસ જગ્યાનું નામ છે ડેરિયન ગેપ, જે કનેક્ટ કરે છે કોલંબિયા અને પનામાને. ઇલીગલ ઇમિગ્રેશન માટે, ગેરકાયદેસર ઘૂસણખોરી માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. આગળ વધીએ છીએ બીજા એક વોલ્કેનો તરફ, જેનું નામ છે એટના. બે યાદ રાખવાના છે, એક છે સિસલી અને એક છે એટના. સિસલી અને એટના. રિસેન્ટલી એટના ઇરપ્ટ થયો છે ઇટલીમાં, રાઈટ? કઈ જગ્યાએ આવેલો છે? તો અહીંયા તમે જોઈ શકો છો Strait of Sicily, Strait of Sicily. બસ અહીંયા જ એટના અને સિસલી બંને આવેલા છે. એટના અને સિસલી બંને આવેલા છે. ઇટલી વિશે તો તમે વારંવાર સાંભળ્યું હશે. અહીંયાના જે ચીફ છે જોર્જિયા મિલોની, રાઈટ, ઇટલીના. પછી અહીંયાનું જે કેપિટલ છે તે છે રોમ. અહીંયાની બે પર્વતમાળાઓ યાદ રાખવાની છે, એક છે આલ્પ્સની પર્વતમાળા અને બીજી છે એપેનિશિયન, એપેનિશિયન, રાઈટ? અગત્યના સિટીઝની વાત કરીએ તો Venice, Milan, Turin, Bologna, right, આ અને નેપલ્સ, આ બધા અગત્યના સિટીઝ છે. ઇટલીની લોકેશનની વાત કરીએ તો એડ્રિયાટિક સી અને ટાયરેનિયન સીની વચ્ચે આવેલું છે. આગળ વધીએ છીએ તરતા ઘરો તરફ. દોસ્તો, આ તરતા ઘરો જે છે તેને કહેવામાં આવે છે ફૂમડી, રાઈટ? ગવર્મેન્ટે રિસેન્ટલી કીધું કે ભાઈ આ બાયોડાયવર્સિટીને બહુ જ નુકસાન કરી રહ્યું છે, ફૂમડીને હવે અહીંથી હટાવો. તો ધીમે ધીમે આ ફૂમડી જે છે તેને લોકતક લેકમાંથી હટાવવામાં આવી રહ્યું છે. આ એક ફ્રેશ વોટર લેક છે. ક્યાંનું? મણિપુરનું, મણિપુરનું ફ્રેશ વોટર લેક. વાત કરીએ લોકેશનની તો આ છે મણિપુર. મણિપુરના સેન્ટરમાં ઇમ્ફાલ તેનું કેપિટલ છે અને અહીંયા જ જે છે આવેલું છે લોકતક લેક, લોકતક લેક. વાત કરીએ મણિપુરની તો મણિપુર જે છે આસામ, નાગાલેન્ડ અને મિઝોરમ સાથે બોર્ડર ધરાવે છે. આ તો થઈ ગઈ રાષ્ટ્રીય સરહદ. આંતરરાષ્ટ્રીય વાત કરીએ તો તે મ્યાનમાર સાથે સરહદ ધરાવે છે, રાઈટ? તો ચારેય બાજુ જે છે જેટલા પણ બોર્ડરિંગ સ્ટેટ અને કન્ટ્રી છે તેના નામ ખ્યાલ હોવો જોઈએ. મણિપુરમાં ઉપર છે નાગાલેન્ડ, બાજુમાં છે આસામ અને નીચે છે મિઝોરમ, રાઈટ? બીજું બીજું છે અહીંયા મ્યાનમાર. મ્યાનમાર બોર્ડર અહીંયા પોરસ છે, એટલે કે ઘણીવાર અહીંયા ઘૂસણખોરી જોવા મળે છે, ઘૂસણખોરી જોવા મળે છે, રાઈટ? રિસેન્ટલી મણિપુરમાં પ્રેસિડેન્ટ રૂલ, રાષ્ટ્રપતિ શાસન, આર્ટિકલ થ્રી ફિફ્ટી સિક્સ લગાવવામાં આવ્યું છે.
હવે કમ્પ્લીટ આનો વહીવટ જે છે સેન્ટર કરશે, કેન્દ્ર સરકાર કરશે. અને હાલમાં અહીંયા જે છે રાજ્યપાલ ગવર્નર કોણ છે? અજય કુમાર ભલ્લા. અજય કુમાર ભલ્લા રિસેન્ટલી તેમની નિમણૂક થઈ છે, અજય કુમાર ભલ્લા, રાઈટ? તો ફ્રેશ ઇલેક્શન જે છે શોર્ટલી કન્ડક્ટ થશે, બટ હાલમાં પ્રેસિડેન્ટ રૂલ છે મણિપુરમાં. બીજી એક એવી પણ ન્યૂઝ આવી હતી કે હવે જે રિબેલિયન્સ જે છે, જે તેઓ પોતાનું સરેન્ડર કરી રહ્યા છે, વેપન્સ જે છે સબમિટ કરી રહ્યા છે, તો કંઈક મોટું થવા જઈ રહ્યું છે મણિપુરમાં, રાઈટ? સંપૂર્ણ રીતે શાંતિ અને સિસ્ટમ રિસ્ટોર થવા જઈ રહી છે મણિપુરમાં એવું જણાઈ રહ્યું છે. આગળ છે ન્યૂઝમાં વેમનાડ લેક. વેમનાડ લેક ક્યાં આવેલું છે? વેમનાડ લેક જે છે આ રિજનમાં આવેલું છે, જે છે કેરળ. સૌથી પહેલાં યાદ રાખવાનું છે વેમનાડ લેક આ રહ્યું અહીંયા, રાઈટ? વેમનાડ લેક. હવે બીજા અગત્યના છે તેની હું વાત કરી દઉં છું, જે જે તમારે યાદ રાખવાના છે, રાઈટ? સૌથી પહેલાં છે કલ્લાડ લેક, ત્યારબાદ છે વડાક્કેચીરા, વેમનાડ, સસ્તમકોટ્ટા, અષ્ટમુડી અને વેલિયાણી. આ બધાના નામ યાદ રાખવાના છે, કારણ કે તેઓ લેકની સાથે રામસર સાઇટ પણ છે, રાઈટ? એક પ્રશ્ન ઇડુકીનું પણ પૂછવામાં આવ્યો છે કે આ ઇડુકી રિઝર્વોયર, રિઝર્વોયરનો મતલબ થાય છે સરોવર, સરોવર જ્યાં પાણીનો ભરાવો થાય છે તે, તો ઇડુકી જે છે તે પણ કેરળમાં આવેલ છે. અને લાસ્ટમાં થેનમાલા ડેમ, થેનમાલા ડેમ કેરળ. આગળ છે તમારી સામે ભારતનો deep sea water, deep sea water port. એટલે આપણી પોર્ટ તો અલગ અલગ છે, પણ અમુક જ પોર્ટ છે જે ઊંડા છે. જે પોર્ટ ઊંડા હશે ત્યાં મોટી કાર્ગો શિપ આવી શકશે. મોટી કાર્ગો શિપ આવશે એટલે કે ટ્રાન્સપોર્ટ વધુ પ્રમાણમાં થશે, રાઈટ? તો આ છે પશ્ચિમનો ભાગ અને આ છે પૂર્વનો ભાગ. આ ડીપ સી પોર્ટ જે છે તે મોસ્ટલી પૂર્વમાં જ જોવા મળે છે, રાઈટ? તો અહીંયા વાત થઈ રહી છે કોની? મછલીપટ્ટનમની. ગવર્મેન્ટે કીધું છે કે આપણે હવે આ ઓલમોસ્ટ રેડી કરવા જઈ રહ્યા છીએ ટર્મિનલ મછલીપટ્ટનમ ઉપર. ક્યાં આવેલું છે મછલીપટ્ટનમ? આંધ્રપ્રદેશમાં, આંધ્રપ્રદેશમાં. આ ગ્રીન કલર શું છે? આ ગ્રીન કલરમાં તો આ છે આંધ્રપ્રદેશનું કેપિટલ. હવે કીવર્ડ છે અહીંયા, શું છે કીવર્ડ? તો અહીંયા જો પટ્ટનમ છે, અહીંયા પણ પટ્ટનમ છે, તો આ પટ્ટનમ કીવર્ડ દેખાય તો it is related to Andhra Pradesh, Andhra Pradesh. Ramayapatnam, Krishnapatnam, Dugarajapatnam અને મછલીપટ્ટનમ, રાઈટ? અહીંયા પણ છે. આગળ છે વિયેતનામ. શું ન્યૂઝ છે? તો રિસેન્ટલી આઈફોન માટેના કોમ્પોનન્ટ જે છે તે ભારતે ચાઇના અને વિયેતનામને એક્સપોર્ટ કર્યા. બહુ મોટી ન્યૂઝ. ભારતે ચાઇના અને વિયેતનામને આઈફોન માટેના કોમ્પોનન્ટ્સ એક્સપોર્ટ કર્યા. આપણે હેવીલી જે છે અહીંયા પ્રોડ્યુસ કરી રહ્યા છીએ under P L I production link incentive scheme, right? વાત કરીએ વિયેતનામની, કેપિટલ છે હનોઈ, આપણે સુપર કરંટ અફેરમાં ડિસ્કસ કરી ચૂક્યા હતા ગલ્ફ ઓફ ટોંકિન ક્યાં આવેલું છે? વિયેતનામ ખાતે. કેમ ન્યૂઝમાં હતું? કારણ કે વિયેતનામે તેના મેપને અપડેટ કર્યું છે, right? Gulf of Tonkin South China સીમાં આવેલું છે અને તે વિયેતનામનો ભાગ છે, વિયેતનામનો ભાગ છે. બીજું બીજું હતું આ રિવર. આ રિવરનું નામ છે રેડ રિવર. આ રિવરનું નામ છે રેડ રિવર. તો એક વાત તો કહેવી પડે કે આ ચાઇના પ્લસ વન સ્ટ્રેટેજી જે છે, ચાઇના પ્લસ વન સ્ટ્રેટેજી, તેનો સૌથી વધારે લાભ ભારતને થવો જોઈતો હતો, પરંતુ બધી જ ઇન્વેસ્ટમેન્ટ જે છે હાલમાં વિયેતનામમાં જતી રહી. કેમ? અફોર્ડેબિલિટી, સસ્તામાં જમીન મળે છે, ગવર્મેન્ટ સબસિડી આપી રહી છે, હેઝલેસ પેપરલેસ પ્રોસેસ છે, ઝડપથી કોઈ પણ બિઝનેસ જે છે અહીંયા સ્ટાર્ટ કરી શકાય છે. વિયેતનામ જે છે ચાઇનાથી જેટલી પણ કંપની નીકળવા માંગતી હતી તેનું investment easily China plus one strategy જેને કહેવામાં આવે છે તે લઈને જતું રહ્યું. તો ઇન્ડિયા માટે આ એક તક હતી, રાઈટ? હજુ પણ આવી તક ફ્યુચરમાં જોવા મળશે. હવે આ બધા કન્ટ્રીઝ જે છે નીચેના પોર્શનમાં જે છે તેને કહેવાય છે South East Asian country, right? આ બધા જ આસિયાનના ભાગ છે. આસિયાન આસિયાન જે છે તેની એક પ્રોડક્ટ છે R C E P, Regional Comprehensive Economic Partnership, R C E P. R C E P ઉપર ભારતે હસ્તાક્ષર કર્યા નથી. તમારે શું જણાવવાનું છે? તમારે જણાવવાનું છે માત્ર એટલું જ કે આ આસિયાન જે છે, આસિયાન, તેનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? આસિયાનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? બીજો પ્રશ્ન, નેટોનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? બ્રિક્સની વાત કરીએ, બ્રિક્સનું હું તમને જણાવી દઉં છું. બ્રિક્સ જે છે તે શાંઘાઈમાં આવેલ છે, શાંઘાઈમાં, રાઈટ? અને એસસીઓ જે છે તે બેજિંગમાં આવેલ છે, બેજિંગમાં, રાઈટ? તો બે ઇમ્પોર્ટન્ટ હેડક્વાર્ટર જે છે મેં તમને જણાવ્યા, બે તમારે જણાવવાના છે કે આસિયાનનું ક્યાં આવેલું છે હેડક્વાર્ટર, નાટોનું ક્યાં આવેલું છે. જરૂરથી કમેન્ટ સેક્શનમાં જણાવો આ હેડક્વાર્ટરના નામ, રાઈટ? આ ઉપરાંત વિડીયો જો તમને ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરો. આ હતો part two part two of geography current affair મેપિંગની મદદથી. પાર્ટ વન ઓલરેડી અવેલેબલ છે, તેને પણ ખાસ જુઓ. આ વિડીયો પર ટુ હંડ્રેડ લાઇક પૂર્ણ થતાની સાથે જ પાર્ટ થ્રી જે છે તે રિલીઝ કરવામાં આવશે.